અમે પહોંચી ગયા હતા. આજે શુક્રવાર હતો, શુક્રવારનું ફંક્શન હતું. માયાભાઈ આહીર અને કીર્તિદાન ગઢવી, તમે જોઈ શકો છો, મારી ફ્રેન્ડ અને બધા લોકો અહીં બેઠા હતા અને ફંક્શનનો લાભ લઈ રહ્યા હતા અને સરસ માહોલ જામ્યો હતો. આશીષભાઈ તરફથી સરસ આયોજન કરવામાં આવ્યું હતું. મેલબર્ન બે હજાર ચોવીસ નવરાત્રિનો પહેલો જ પ્રોગ્રામ અહીંયા આગળ મેલબર્ન ખાતે તમે જોઈ શકો છો. કીર્તિભાઈ માયાભાઈ આહીરનું સ્વાગત કરવા માટે અને ઉદ્ઘાટન કરવા માટે આગળ પહોંચી ગયા હતા અને બસ અહીં પ્રોગ્રામનો લાહો લેવા માટે અંદર અલ્ટોના વેસ્ટ ગેટે પહોંચી ગયા અને સરસ.
પણ મારી ચિંતા વિઘન વિનાશની આન મારી કમરાસની સખા.
પૂરો જ્યારે કાર્યક્રમ છે ત્યારે આયોજકો વતી ઉપસ્થિત પૂજ્ય સંતોના ચરણોમાં અહીંથી વંદન કરીએ છીએ. મા ભગવતીના દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમની શરૂઆત થઈ છે, પણ આનંદ એવો છે, એવો છે
અમે જેની જોતા થા વાટડી, ઈ સજના અમને આયા હમા મળ્યા, એ પછી ઉગડ્યા ના.
અહીંયા.
પડવાની વાત છે. એ હય.
સંજયભાઈ, આશીષભાઈ અને ઋત્વિકભાઈ.
અમે આશીષભાઈ, સંજયભાઈ અને ઋત્વિકભાઈ આખી ટીમ વતી તમારા બધાનું સ્વાગત કરીએ છીએ મારા બાપ. અને ગરવા ગણપતિ મહારાજને વિનંતી કરીએ. રીધિ સીધી ના આગેવાન મારા દેવતા, રીધિ સીધી ના છો દાતાર દેવતા, મેર કરો ને મહારાજ રે, હવે મેર કરી દો ને મહારાજ રે. આ પ્રથમ પેલા પેલા રે પેલા રે પેલા રે પેલા રે પેલા એ પ્રથમ પેલા.
ડોરીએ ખીચી ડોરી, પલીને કી તૂને મોરી, મેરે સપનોં કો ઝુલાયા સારી રાત. ભલે બગિયા તેરી છોડી, ભલે નિંદિયા તેરી ચોરી, બસ ઇતની સી બાત તો રખિયો મેરી યાદ. તેરી લાડકી મેં. જેને પોતાની લાડકી વાલી હોય, જેને પોતાની મા વાલી હોય, બેન વાલી હોય, દીકરી વાલી હોય કે પત્ની તો હોય, લાડકી ચાર સ્વરૂપે મારા તમારા જીવનમાં હોય છે. દરેકને વિનંતી, મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરીને એક એવો પવિત્ર મેસેજ આવે અહીંયા. તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, રામાજન લાડકી મેં છોડૂંગી ના તેરા સાથ. માયા લગાડી રે માયા ભમર બાપો એ દ્વારિકાનો નાથ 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 નાથ, એ દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. એ તમે મને માયા લગાડી મારા વાલીડા. હા. ઓ અમે ગાયું દો યારે વિના આવી ગયો, ઘેર જવું ગમતું નથી. આ દસેક મિનિટ રાખજો, હજુ દસ મિનિટ છે, દસ મિનિટ છે. એ જ અમે ગાયું દો યારે વિના, ધીમે ધીમે, અમે ગાયું દો યારે વિના આવી ગયો, ઘેર જવું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ ભલે ભલે, આ બધું વ્યવસ્થિત વ્યવસ્થિત. પાણી છે, પાણી હો ભાઈ. ઓ
ભારત માતાજી. આયો બહેનો.
મેં અગાઉ કીધું એમ કે ગુજરાતની મજા એ છે કે ગુજરાતની ભાષા ગુજરાતી છે, પણ બોલી સાવ નોખી નોખી છે. સૌરાષ્ટ્રની ભાષા જુદી, સૌરાષ્ટ્રમાં પાછી હાલારની જુદી, કચ્છની જુદી, પોરબંદરની જુદી, અમદાવાદની જુદી. અમદાવાદથી આગળ ઉપર જાઓ તો ઉત્તર ગુજરાત. કેટલા છે ઉત્તર ગુજરાતના? શાસ્ત્રમાં કે ચો વાગી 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 એ કોન હજુરની મોરલી રે ગોવાળિયાની ચો વાગી. વા શ્વેતાંગ. હે વાગી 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 દ્વારિકાની મોય, ભલે ઝબકીને હું જાગી જાગી. મહાજન, મજાની વાત એ છે કે ઓસ્ટ્રેલિયામાં પાંચ સાત વર્ષથી આવું છું. મારા પ્રમોટર બદલાય પણ સંબંધો નથી બદલાતા. આ શ્વેતાંગ દીકરો આવ્યો, એણે ગયા વર્ષે ડાયરો રાખ્યો હતો. આ ધર્મેન્દ્રભાઈ, એમણે બે વર્ષ પહેલા ગરબા કર્યા હતા. પલકને ઉત્પલ આવ્યા છે એમણે. એટલે આ લાલનને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો કે ખોટી કોમ્પિટિશન કરતા ગુજરાતની સંસ્કૃતિને એ લોકોએ પ્રથમ હેતુ, એનો એનો હેતુ એ છે કે ગુજરાતની સંસ્કૃતિ કોઈ પણ આયોજન કરે, કોઈ પણ કલાકાર આવે, મારે કહેવું ન જોઈએ પણ ગુજરાતમાં ગુજરાતના કલાકાર કલાકારોમાં કાંઈ એવું નથી, પણ આયોજકો અંદર અંદર એવું કાંઈક જાણે કાંઈ નો કાંઈ નથી લેવાનું ભાઈ. ગુજરાત સિવાયના તમે કહું તો પંજાબના કલાકારો આવે, કેવો સમાજ એક થઈ જાય સાહેબ. એ એવું આપણે બધાએ ગુજરાતી શીખવું જોઈએ દરેક સમાજ પાસેથી. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય. આચારણ આનંદભાઈ, મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા છે શ્યામ. બાબો એ ભલે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, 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 ઓમ. પ્રેમથી બોલો રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશની.
તુમ પીછે પીછે ગીત મિતવા. કેવું ગીત છે આજો? મને ઘણી ખબર પડે પણ કોઈને કહું નહીં. આ તો આપણે ઘરના ઘરના બેઠા તમને જ કહું છું. એક ભાઈ મને કહે ને હસતા હસતા મને કે માયાભાઈ આપણે ચાર ફેરા છે ને, મેં કીધું હા. તો મને કે ત્રણ ફેરામાં પુરુષ આગળ અને ચોથા છેલ્લા ફેરામાં પત્ની આગળ. મેં કીધું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ દેશની દીકરી એમ કહે છે કે હે પુરુષ, તારો જે ધર્મ હશે એ ધર્મ સ્વીકારવાની મારામાં તાકાત છે. અર્થ, તું જે ઘરની વ્યવસ્થા કરીશ એ વ્યવસ્થામાં અર્થતંત્ર સંભાળવાની મારામાં તાકાત છે, એમાંય તું આગળ. અને કામ, એમાંય તું આગળ. સાહેબ કહેતી કે મારા પતિનું નામ લઉં તો એનો નાશ થાય ને, એનો કોઈ દી નાશ ન થાય. એટલે હવે તો મેળા ચિંટુ ચિંટુ ચંપુ બકા. આ બકા ક્યાંથી આવ્યું એને હું ગોતું છું જ. એટલે મૂળ વાત સાહેબ, એટલે પછી એનું નામ આપણે આપણને બીજું ગમતું હોય એવું પત્નીનું નામ એ નામથી આપણે બોલાવતા, વાર લખાવતા. અને હદ તો ક્યારે થતી કહું, મારા શિક્ષક મને એટલો પ્રેમ કરતા, મને બીજા ધોરણમાં જવા જ ન દેતા. મારા કાકા મને પૂછતા કે તું ભાઈ આઠમામાં લઈ નવમામાં આવી ગયો? મેં કીધું હું બે વાર આવી ગયો. પણ સાહેબ એમ કહે છે, આઠમા ધોરણમાં જે સાહેબ છે ને એ કાકા એટલો બધો મને પ્રેમ કરે હતી, એમ કહે કે ના ભાઈ, ભલે બધાય નવમામાં વયા જાય, તારે નથી જવાનું. એટલે મને આગ્રહથી રાખ્યો. તો આપણે કાકા એમ કે આગ્રહ હોય તો રોકાઈ જવાનું.
એટલે અમે ભણતા નથી, પછી ખબર પડી ઇંગ્લિશ સિવાય ભાવતું નથી. અને અત્યારે મોટી મોટી વાતો.
મારે ઘર ભોજનિયા કરતા જા, એ ભોજનિયા નહીં કરું રે, મારે ઘેર સીતા જુએ માં. આખા ગુજરાતમાં, ભારત વર્ષમાં આજ એટલો બધો જબરદસ્ત માહોલ છે. એ સાહેબો રે ગોવાળિયો રે, મારો વાલીડો રે ગોવાળિયો, આ કારણ અન હું રે ગોવાલણ નેહડાની, મારી શ્યામ રાધાની જોડલી. એ હું રે ગોવાલણ ગીરની, મારી શ્યામ ને રાધાની જોડલી. આહા.